નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના અપડેટ મૂકતા હતા. હવે જે શિક્ષણ સહાયક ભરતી જે છે એ પૂર્ણ થઈ ગઈ છે અને વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચની અંદર જે કામગીરી છે એ પૂર્ણ થઈ છે. હવે જે જગ્યાઓ બાકી છે એનું વેઇટિંગ લિસ્ટ પણ આવી જશે. સાથે સાથે જે ધોરણ છથી આઠની જે ભરતી પ્રક્રિયા છે એ બે દિવસ ચાલી અને ત્યારબાદ કોર્ટ મેટરના કારણે એ બંધ કરવામાં આવી હતી, પણ એ પણ હવે ફરીથી ચાલુ થવા જઈ રહી છે. આમ જોઈએ તો લગભગ જે શિક્ષક ભરતી ચોવીસ હજાર પ્લસ થવાની હતી એ પૂર્ણ થવાના આરે છે. તો હવે જે નવા ઉમેદવારો છે કે જેમને પીટીસી જે તાજેતરમાં પૂર્ણ કર્યું હોય, પીટીસી અને બીએડ, એવા તાલીમાર્થીઓ પોતે એવી માંગણીઓ કરી રહ્યા છે કે ભાઈ, હવે જે ટેટ ટાટની પરીક્ષા છે જે ત્રેવીસમાં યોજાઈ હતી, એના પહેલાં જે બે હજાર સત્તરમાં ટેટની પરીક્ષા યોજાઈ હતી, ત્રેવીસમાં યોજાઈ હતી, અને હવે જે શિક્ષણ ભરતી બોર્ડ જે શિક્ષણ નીતિ છે અને ભરતી કેલેન્ડર છે એના આધારે માગણી કરી રહ્યા છે કે દર બે વર્ષે પરીક્ષા લેવી જોઈએ અને ભરતી થવી જોઈએ. તો એને લઈને ઉમેદવારોએ માગણી કરે છે કે ભાઈ, અમારી ફરી જે બાકી રહી ગયેલા છીએ, નવા ઉમેદવારો છે, એમના માટે ટેટ ટાટની પરીક્ષાનું આયોજન કરો. એને લઈને જે અલગ અલગ ઉમેદવારો પોતાના અલગ અલગ અવાજ થકી યા તો રૂબરૂ જઈ અને જે શિક્ષણ ભરતી બોર્ડ છે એમને જઈને રજૂઆત કરી રહ્યા છે કે જે ટેટ ટાટની પરીક્ષા છે એ ટેટ ટાટની પરીક્ષાઓ તમે હવે અમને પણ તક આપો. અને એમની માગણી પણ વ્યાજબી છે, કારણ કે એ લોકોએ બીએડ જો એમનું પછીથી પૂર્ણ થયું છે તો એમને પણ હવે નવી જે ટેટ ટાટની પરીક્ષા લઈ અને એમને પણ એના ભાવિ જે સ્વપ્નાઓ છે, શિક્ષક બનવાના છે, એ બનવા માટે એમને પણ તક મળવી જોઈએ. અને જેથી લઈને જે વિદ્યાસહાયક ભરતી માટે ઉમેદવારોએ માગણી કરી છે તો ત્યાંને એને ધ્યાને લઈને આવનાર સમયની અંદર પરીક્ષાનું આયોજન થાય, એની તારીખો જાહેર થાય એવી ઉમેદવારો સતત રજૂઆત કરી રહ્યા છે. અને આ ભરતી પૂર્ણ થશે તો જે ટેટ ટાટની પરીક્ષા છે એ લેવાનું આયોજન સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે અને જે ઉમેદવારો છે એની પણ માગણી છે. આ બંનેને ધ્યાનમાં રાખીને આવનાર સમયની અંદર છવ્વીસ સ્ટાર્ટમાં યા તો છવ્વીસના એન્ડમાં પરીક્ષાનું આયોજન થઈ શકે એમ છે. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા તમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત.